તો જો હવે જાય છીએ અયાવેજ ખોડિયારમાંના દર્શન. અમારા કુલદેવમાં છે અને ઘણા સમય ત્યાં જ્યાં નહોતી અને બધાની ઈચ્છા હતી કે અમારા અનુભાઈ ગાડી લીધી પછી માના શરણે જવું છે. અને ખાસ તો અમારા લતાભાઈના ઈચ્છા હતી કે ભાઈ ગાડી લાવ્યા પછી આપણા કુલદેવ માના શરણે જઈએ. એટલે આજ બરોબર અવસર કહો તો અવસર ને મોકો કહો તો મોકો, પણ આજ અમને મળી ગયો છે. અને માનો કાંઈક એવો મા પ્રત્યે અમારો લાગણી ભાવ હશે કે નહીં અશોકભાઈ?
અંજળ છે, અંજળ હોય તો જ જવાય ભાઈ.
હે હા, એટલે આવો કંઈક અંજળ ને આમ કંઈક માતાજી પ્રત્યે અમારી કંઈક થોડીક અંદરથી ભાવના હશે એટલે જઈએ છીએ આપણે અયાવેજ ખોડિયાર માના સાનિધ્ય.
હા
અને જો આવી રીતે બધા ડુંગરાનો નજારો છે, રૂડીને રળિયામણી હરિયાળીને હેતાળ સારણ ગીર નીચે છોડવી તારા પહોળાને પાસા વાળે, એમાં બધું લીલું સમજ છે. જો તો જો પગી જ આપણે અહીંયા ખોડિયારમાંના મંદિરે. જો આ છે અહીંયાનો નજારો ને ગાડી આપણે અહીંયા પાર્કિંગ કરી. અશોકભાઈ આમ આટો તો મારવો. જો કે વરસાદ શરૂ છે. જો આ આસો આસો ડુંગરો દેખાય ને એ આપણે તળેટીનો ડુંગરો. હા, એ તળેટીનો ડુંગરો છે આસો આસો.
હા, સામે જોયું.
જો કે વરસાદ શરૂ છે એટલે બહુ નહીં, હા વાતાવરણ ખરાબ છે.
એટલે આ ધુમ્મસ ને હિસાબે આ નથી દેખાતું.
અને જો આ શેત્રુંજી નદીનો નજારો તમને બતાવું. જો કે વરસાદ તો શરૂ છે.
શરૂ વરસાદ.
હા, એટલે હું તમને હમણાં શેત્રુંજી નદીનો નજારો બતાવું અને પછી જઈએ આપણે માતાજીના દર્શન કરવા. આમાં શીકણી માટી છે કાં અશોકભાઈ?
બસ હવે નો હલાય આગળ.
હા, જો અમારા અશોકભાઈ આયલા આવે છે. માટી શીકણી છે ને તે લહેરીએ છે. અને જો આ જાળે બાંધી દીધી છે. બાકી આ બધું જો શેત્રુંજી નદીનું પાણી છે અને ઓલો ડુંગરો દેખાય છે ને આસો આસો, એ ડુંગરો તળેટીનો છે. આ શેત્રુંજી નદીનું પાણી જ્યાં નજર કરો ત્યાં પાણી જ દેખાય છે. અહીંયા છે મંદિર ને મંદિરે હવે દર્શન કરી આવીએ. તો હાલો જઈએ આપણે પહેલાં માતાજીના શરણે. આપણે કુલદેવી માના સાનિધ્યમાં અહીંયા હવે ખોડીએ અને આ છે અમારા કુલદેવી ખોડિયારમાં. બધા દર્શન કરી લો માતાજીના. અને બાજુમાં મારા સાથે બહેનું બિરાજમાન છે. આપણે પ્રસાદી પ્રસાદી આપણે આપીએ છીએ. રનુભાઈ દર્શન કરે છે, આપણે દર્શન કરવાના બાકી છે. અને પછી હું તમને આગળના દર્શન કરાવું, પહેલાં હું પોતે દર્શન કરી લઉં. તો આ સાથે બહેનો આ ખોડિયારમાં પારણે અમારા ભાભી ઝુલાવે છે ને હવે આપણે દર્શન કરી લઈએ અને પછી હું તમને આગળનો પાછો અહીંનો નજારો બતાવું. જો અહીંયા ખોડિયારમાં પારણે ઝૂલે છે મગરને એવું ચાંદીની મગર છે. આવો બધો અહીંનો નજારો છે મંદિરનો.
આ છે અમારા પઠાપીર બાપુની દરગાહ. જય પઠાપીર. આ છે અમારા પઠાપીર બાપુની દરગાહ. અને હવે હું તમને સિંહના શિકોતરમાંના દર્શન કરાવું. અમારા અશોકભાઈ પઠાપીર બાપાએ દર્શન કર્યા છે અને અમારા અયાવેજ ખોડિયારમાંના હારે પઠાપીર બાપા આવેલા છે અને હારે અમારા સિંહના શિકોતરમાં આવેલા છે. તો હું તમને સિંહના શિકોતરમાંના દર્શન કરાવું. જો આ મંદિરની બહાર જ તે આપણે આ માતાજીનું મંદિર છે ને અહીંયા અમારે શિકોતરમાં બેઠેલા છે. આ શિકોતરમાં છે સિંહના શિકોતર, બધા દર્શન કરી લેજો. અને આ મંદિરમાં તો માતાજીના દર્શન કરાવ્યા છે અને મંદિરની અંદર પઠાપીર બાપા બેઠા છે અને અમારા શિકોતરમાં બહાર છે. તો અયાવેજ ખોડિયાર મંદિર ટ્રસ્ટ સંચાલિત દ્વારા અન્નક્ષેત્ર શરૂ છે. આવેલ શ્રદ્ધાળુઓને ભોજન પ્રસાદી લઈને જવું. એનો સમય છે બપોરે સાડા બારથી ત્રણ અને રાત્રે આઠથી દસનો સમય છે. એટલે આવી રીતે અહીંયા ભોજન વ્યવસ્થા છે અયાવેજ ખોડિયાર મંદિર સંચાલિતની, અને અહીંયા ચા પાણીનું પણ છે. એટલે આવો કંઈક નજારો છે. જો કે વરસાદ શરૂ જ છે. જો આ અયાવેજ મંદિરનો આવો કંઈક નજારો છે ને પડખે જો એકદસ શેત્રુંજી નદીનો કાંઠો છે. આપણે બધા હોલમાં અત્યારે ઊભા છીએ અનુભવ બધા. જો આપણે મંદિરની પાછળ એક સરસ મજાનો મોટો હોલ છે અને વ્યવસ્થિત છે, એનો નજારો હું તમને દેખાડું. તો આ છે સરસ મજાનો હોલ. હોલ એ બહુ લાંબો છે અને આવા બધા ઝાડવા અને બહુ જોરદાર છે. જો કે ડુંગર વિસ્તાર છે કે નહીં, શેત્રુંજીનો કાંઠો, અને ભાઈ નજારો આનો એકદમ જોરદાર છે. કારણ કે અત્યારે ચોમાસાને લીધે બધું લીલું સમ હોય. એટલે મેં હમણાં ઘડીક પહેલાં નહોતું કીધું વિડીયોમાં કે રૂડેના રળિયામણી હરિયાળીને હેતાળ સારણ ગીર નીચે છોડવી તારા ફોહડાને પાછો વાય, એ શબ્દો આપને અહીંયા યાદ આવી જાય છે. એવું મજાનું સરસ મજાનું હરિયાળું વાતાવરણ છે. ને જો આવો કંઈક નજારો છે. અને આગળ હું તમને આ અહીંનો નજારો બતાવું છું. એટલે આ છે અમારા કુલદેવી અયાવેજ ખોડિયાર. જો કે અવારનવાર અમે અહીંયા અમારા માતાજીએ દર્શન કરવા આવતા જ હોઈએ. પઠાપીર બાપા, શિકોતરમાં, સિંધના બધા અમારા પૂજાય છે, એટલે દર્શન કરવા તો અમે આવતા જ હોઈએ. અને જો આવો કંઈ લીલો હરિયાળી, એટલે કે ને કે લીલીના ઘેરમાં લીલીના ઘેરમાં ખેલ બંધ રાતમાં ઝીણા મોર બોલે મારી અહીંયા વેદના ધામમાં. એટલે આ બધી જો લીલું સમજ છે જ્યાં જોઈને.
એટલે એક આપણે માતાજી પ્રત્યેનો જે ભાવ છે એ આપણે રજૂ કરીએ. એ લીલીના ઘેરમાં શેલ ગુજરાતમાં ઝીણા મોર બોલે માં આવે ધામમાં, હે મારી ખોડલ રમવાન આવે, હે મારી ખોડલ રમવાન આવે. આવો માતાજીનો ભાવ આપણે રજૂ કર્યો છે અને હવે જઈએ છીએ આપણે આગળ. દર્શન આપણે કરી લીધા છે અને હવે એક રસ શરૂ થઈ ગયો છે. જો કે હું તમને બતાવું વાદળનો નજારો, બધો એક રસ છે. એટલે હવે વરસાદ ધીમે ધીમે શરૂ થાય એટલે હવે માતાજીના દર્શન કરીને આપણે નીકળીએ છીએ. અને જો આવો કંઈક શેત્રુંજી નદીનો કાંઠાનો નજારો છે. તો હાલો હવે આપણે નીકળીએ અને મળીશું ક્યાંક રસ્તામાં વોલ કરીએ ત્યાં. જો હજી તો સાડા ચાર ચા ચામ અંધારા જેવું વાતાવરણ થઈ ગયું ને વરસાદે ઝરમર ઝરમર શરૂ છે. ખોડિયારમાંના દર્શન કરીને નીકળી ગયા ને રસ્તામાં તમને તો વરસાદ હતો ભાઈ ભૂકા કાઢી નાખ્યા છે. જ્યાં જાય ત્યાં મોરનો મોર વરસાદ આયલો આવે છે. અને પહોંચ્યા આપણે તળાજા બાયપાસે. અને તળાજા આપણે તળાજાની ટેકરી બધા વિડીયો દેખાડીએ છીએ, તળાજા નીકળી એટલે એટલે આજે હું લો બાકી રાખી તમને તળાજાની ટેકરી દેખાડું. જો આ છે તળાજાની ટેકરી, તમને થોડુંક ઝૂમ કરીને દેખાડી દો, કારણ કે અત્યારે મેં આવી જવું ઉપર છે. જો બોર્ડ, જો આ બોર્ડ તો દેખાય છે. એટલે અત્યારે તળાજા બાયપાસ આપણે જઈએ અને વરસાદ શરૂ છે. તો હાલો હવે ધીમે ધીમે ભાવનગર આવીએ, પકડી લઈએ. પહોંચી ગયા ભાવનગર અને હવે મારો ભાઈ બે ચા બનાવે છે. કા ભાઈ ચા બનાવો છો ને? હમણાં ચા પી નીકળવું છે ઘરે, કારણ કે થઈ ગયું ઘણું મોડું. એટલે અત્યારે તો સાડા હાથ તો એમને વાગી ગયા છે અને જવું છે આપણે ઘરે. તો હવે મળીએ આપણે હાથ જઈ. આપણે આવી ગયા ઘરે અને ઘરે આવ્યા ત્યાં કંઈક નોખો કાર્યક્રમ ગોઠવાઈ ગયો, તમને બતાવું. જો નીતા પાણીપુરીનો કાર્યક્રમ ગોઠવી નાખ્યો, કીધું નહીં હતો. હે
તો એમાં શું કેવું, કિશન કેદું ને ખાય કેદું ને કેતી હતી કૃષ્ણ આજ કે બનાવી બનાવો, નકર છું આવજો તો ખાવી જ નથી. ત્યાં હું તો બનાવી નાખો આજ
જો પાણીપુરી આ એક તો ડીશ ભરાઈ ગઈ છે. ત્યાં બધું તેડું કે તૈયાર લેવા
તળી પૂરી.
એવું છે.
હમ
તો જો આવી રીતે આજ આજનો કાર્યક્રમ પાણીપુરીનો છે કા
હા, કેટલા દીથા કહેતી હતી બનાવો બનાવો બનાવો, આજ તો રિહાની ન બનાવો તો કાંઈ નહીં, હવે ખાવી જ નથી. તો હું કહું લાય આજ બનાવી દઉં.
એવું છે.
ધરાઈ રહી તો જો ડીશ મેકીને વહી ગઈ.
હે
ધરાઈ રહી, એને તો ખાઈ લીધી.
તેજસ્વી, એ તેજસ્વી, એ તેજસ્વી,
એનો એનો દફતર લે છે, તમે સાંભળો.
હા હા પણ અહીંયા મારી વાત તો સાંભળ. એ એ
પાણીપુરી ખાઈ લીધી? શું ખાધું? એમ
હવે ખાવી છે? કેમ ધરાય રે? જોવો તમારે તેજસ્વી બેન ધરાય રહ્યા ને એ જોવો એનું દફતર ખોલે છે.
કેટલી ખાધી? કેટલી ખાધી? પાંચ જ તે. હા લાવો.
તો જો આજનો વિડીયો આવો કંઈક છે અને હાલો તમે બધા પાણીપુરી ખાવા, કારણ કે ઘણા સમય પછી આપણા ઘરે પાણીપુરી બની છે.
કે વિચારે છો?
તો આજનો વિડીયો આવો કંઈક રહ્યો છે. જો અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારા વિડીયોને
વિડીયોને લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં.
અને મળીશું આપણે નવા વિડીયોમાં.
આમ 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 ફરી જા,
ત્યાં સુધી બધાને દિલથી બાપા સીતારામ.
આમ ફરી જા. હા.